નમસ્કાર ખેડૂત મિત્રો, હું એજે મુળિયા આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ, આ વાત લઈ આપણે દર વખતે કંઈક ને કંઈક નવા પાકની માહિતી મેળવીશ. મિત્રો, આજે આપણે વાત કરવી છે સણિયાના પાકની. મિત્રો, સણિયા જે છે એ હવે જે છે લગભગ આમ ગણવામાં આવે તો પાંત્રીસથી પિસ્તાળીસ દિવસના સણિયા થવા આવ્યા છે.
હા
જે ખેડૂત મિત્રો એ ઓળાની મગફળી હતી એ બધા ઓળાની મગફળી કાઢી અને અમારા કોટડા, ગોંડલ, જામકંડોરણા વિસ્તારની અંદર ખેડૂતોએ સણિયાનું વાવેતર કરી દીધેલું વહેલા હેર, અને એમાં જે છે એ આ કાબુલી સણિયા નું વાવેતર એ ઘણા બધા ખેડૂત મિત્રોએ કર્યું છે.
હા
ત્યારે આજે અમારા એક પ્રગતિશીલ ખેડૂત અને યુવાન ખેડૂત સાથે સાથે દાદા જે છે અનુભવી છે, એમના સાથે જે છે એ મિત્રો આજે આપણે વાત કરવાની છે. દાદા, આપનો પરિચય ને ત્યારબાદ તમે કયા સણિયાનું વાવેતર કર્યું છે, ક્યારે સણિયાનું વાવેતર કર્યું છે, કેટલા વીઘામાં સણિયા વાવ્યા છે અને આ સણિયા જે છે એ કેટલા સમયના થયા છે એ મારા ખેડૂત મિત્રોને કહો. તમારું નામ?
મારું નામ મારું નામ મારું ગામ બંધિયા, જામકંડોરણા તાલુકો.
કોઈ પણ આગળ ધ્યાન રાખો. હા, તમારું નામ?
મારું નામ જયંતિભાઈ ખોડાભાઈ પોકિયા.
બરોબર છે. આ વખતે કેટલા વીઘામાં સણિયાનું વાવેતર કર્યું?
આ વર્ષે સાત વીઘામાં વાવેતર કરેલું છે આ મોટા ચણાનું.
મોટા સણિયા વાવ્યા છે અને કાબુલી સણિયા વાવ્યા છે.
હા, કાબુલી.
અને એ સણિયા જે છે એનું વાવેતર કયા સમયે કર્યું, કેટલો સમય થયો છે?
સમય થયો દોઢ દોઢક મહિનો થયો.
એટલે કે ટૂંકમાં પિસ્તાળીસ દિવસ થવા આવ્યા છે.
આ પિસ્તાલીસ દિવસ થવા આવ્યા.
બરોબર છે. કેટલું બિયારણ નાખ્યું હતું વીઘે?
વીઘે ત્રીસ કિલો.
વીઘે ત્રીસ કિલો નાખ્યું. ત્રીસ કિલો તો વધી જાય ને, ત્રીસ કિલો.
મોટા સીના, મોટા ઝાડ, મોટા મોટા આવે છે મોટા સીના.
હા હા, એટલે ત્રીસ કિલો જોયા.
હા, ત્રીસ કિલોમાં એ વાવેતરમાં પાખું ન થાય, દાણા બહુ મોટા હોય, વજન વધારે.
બરોબર છે. તો આ હા હા બરોબર છે, એટલે વધારે નાખ્યા, મોટો દાણો એટલે વજન વધારો, એટલે ત્રીસ કિલો જેવું નાખ્યું.
ત્રીસ કિલો.
અને બે હાર વચ્ચેનું અંતર કેટલું રાખ્યું?
બે હાર વર્ષે અંતર
કેટલાનું છે? બાવીસનું છે, ચોવીસનું છે, પચીસ ચોવીસનું છે.
ચોવીસનું. હા,
હા હા. અને હવે જે છે એ સણિયાની અંદર અત્યાર સુધીમાં કેટલા પિયત આપ્યા છે અને આની અંદર જે છે કયા કયા ખાતરો વાપર્યા છે?
આમાં એમપી એસપી ઉપયોગ કર્યો છે.
હા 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 હા, એ બેનો ઉપયોગ કર્યો છે. હા હા,
અને ઓલે ઓલું શું ઓલું દાણાદાર નાખ્યું નહીં, માઇકો રાજા.
માઇકોરાઇઝા વાપર્યું છે.
હા, માઇકો રાજા.
બરોબર છે.
હવે સાહેબ, આ ચણામાં હું ફ્લાવરિંગ માટે શું કરવાનું?
ફ્લાવરિંગ માટે જે છે એ દૂધ ગોળ, હમણાં જ જે આપણે ભાઈ વાત કરી એમ કે દૂધ ગોળ જે છે આપણા માટે ખૂબ ઉપયોગી છે. અઢીસો એમએલ દૂધ અને સો ગ્રામ ગોળ, દેશી ગોળ, હો દૂધ જે છે ગાયનું લેવાનું, ભેંસનું નહીં.
હા
બરોબર. આ જે છે એનો છંટકાવ જે છે એ પિસ્તાળીસ દિવસના સણિયા થવા આવ્યા છે, ફૂલ જે છે ઉઘડવા મળ્યા છે, તો આ બેનો છંટકાવ કરવાનો.
કરવો જોઈએ.
અને જો આ તમે ન કરો તો તો વરડાન્ટ વરડાન્ટ જે છે એ તુલસી એગ્રો ઇનોવેટિવનું જે છે એક પ્રોડક્ટ છે અને એ એમિનો એસિડ આધારિત જે છે એ નેનો ટેકનોલોજી આધારિત બનાવવામાં આવેલી પ્રોડક્ટ છે. એક પંપમાં ત્રીસ એમએલ નાખીને છંટકાવ કરવામાં આવે તો એના અંદર જે છે પુષ્કળ પ્રમાણમાં ફાલ બિહાર છે.
બરાબર.
એટલું જ નહીં પણ ફાલને ખરતો પણ અટકાવશે અને જે દાણો જે છે ફૂલમાંથી ઝડપથી દાણા એટલે કે પોપટામાં કન્વર્ટ કરશે અને પોપટો જે છે એ થાય ટબા જેવો, દાણો થાય વજનદાર અને વજન અને ઉત્પાદનની અંદર છેલ્લે આપણે ઘણો બધો બેનિફિટ થશે.